રાજસ્થાન દિલ્હી સીમા ઉપર શાહજહાંપુર ખાતે ત્રણ કૃષિ વિધેયક કાળા કાયદા વિરુદ્ધ આંદોલન કરનારા ખેડૂતોમાં ગુજરાતથી ઉપસ્થિત ખેડૂતોએ એક આશ્ચર્યજનક કાર્યક્રમ બીરબલની ખીચડીનો આપ્યો.
ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના વાઇસ ચેરમેન ડાહ્યાભાઈ ગજેરા, ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસ સમિતિના ચેરમેન પાલભાઈ આંબલિયા સાથે ગુજરાતથી પોલીસને ચકમો આપી દિલ્હી પહોંચેલા વિવિધ જિલ્લાના ખેડૂતો સાથે ભરૂચથી ગયેલા ભરૂચ જિલ્લાના કિસાન કોંગ્રેસ સમિતિના ચેરમેન યાકુબ ઉજરી સહિતનાઓ દિલ્હી બોર્ડર ઉપર રોજ રોજ નવા કાર્યક્રમો કરી હાજર આંદોલન કરી ખેડૂતોમાં નવો ઉત્સાહ પૂરવાનો અને કેન્દ્ર સરકારની ખેડૂત વિરોધી નીતિઓની ઉજાગર કરતા કાર્યક્રમ આપવામાં આવ્યા છે. ગતરોજ ગુજરાતની સંસ્કૃતિને રજૂ કરતા ગરબાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતની મહિલાઓએ પણ ઉત્સાહ સાથે જોડાઈ ભાજપના ગુજરાત મોડલની પોલ ખોલવાની પ્રયાસ કર્યો હતો. તેમાં આજ રોજ ત્રણ કૃષિ વિષય કાળા કાયદા રૂપી ખીચડીનો કાર્યક્રમ હાજર ખેડૂતો અને મીડિયા સમક્ષ રજૂ કરી અકબરની માનસિકતા ધરાવતી કેન્દ્ર સરકારને બિરબલના પ્રયોગ દ્વારા સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો હતો.
આજે રાજસ્થાન દિલ્હી બોર્ડર ઉપર ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા ત્રણ કાયદાના ફાયદાઓ રૂપી બિરબલની જેમ ખીચડી હતી એવી રીતે ખીચડી પકાવી એક પ્રયત્ન કરી અને સરકારને એક મેસેજ દેવાનો પ્રયત્ન કર્યો છે કે આ જે ત્રણ કાયદાના ફાયદાઓ છે આ બિરબલની ખીચડી જેવા છે, એમાં ક્યાંય કરતાં ક્યાંય ખેડૂતને એક રૂપિયાનોય ફાયદો થવાનો નથી. આ ખીચડી ખેડૂતને કોઈ દિવસ પાકે નહીં અને ખેડૂતને આ ખીચડીનો સ્વાદ કોઈ દિવસ મળે નહીં.
26 તારીખથી જ્યારથી આ કિસાનોનું આંદોલન અહીંયા શરૂ થયું છે ત્યારથી ભાજપ સરકારના મંત્રીઓ, વડાપ્રધાન, ગૃહમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી લોકોની અંદર આમ જનતામાં એવી વાતો કરે છે કે આ કોંગ્રેસ આ લોકોને ભરમાવે છે, આમાં ખલિસ્તાનીઓ છે, આતંકવાદીઓ છે.
રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.